શબ્દ અને નજરનો ઉપયોગ બહુ સાવચેતીથી કરવો એ આપણા ઉછેર અને સંસ્કારનું બહુ મોટું પ્રમાણપત્ર છે. દેખાવને ચાહનારો જમાનો છે સાહેબ, વિચારોને કોણ પૂછે છે? સેલ્ફી મૂકો તો એકસો પચાસ લાઇક ને વિચાર મૂકો તો માત્ર ચાર પાંચ લાઇક જ મળે છે. સમયની કિંમત ત્યારે સમજાય છે જ્યારે આપણી પાસે સમય નથી હોતો. કાલની ચિંતા ના કરશો, જે ઉપરવાળાએ આજ સુધી સંભાળી લીધા છે એ કાલે પણ સંભાળી લેશે. ધનથી નહીં મનથી ધનવાન બનવું સાહેબ, કારણ કે મંદિરમાં ભલે સુવર્ણ કળશ લાગેલા હોય, માથું તો પથ્થરના પગથિયે જ નમાવવું પડે છે. જિંદગીમાં ગમે તેવી ખુશી આવે સાહેબ, પણ અમુક માણસ વગરની બધી જ ખુશી બેકાર છે. તમારો કોઈ મિત્ર ભૂલ કરે તો એને ટેકો આપજો, પણ એટલું યાદ રાખજો કે તમારો ટેકો માત્ર મિત્રને જ હોવો જોઈએ. તાપણા અને આપણા બંનેની એક જ ખાસિયત છે કે બહુ નજીક ના રહેવું અને બહુ દૂર પણ ના રહેવું. થોડા લાગણી ભર્યા સંબંધોની તરસ છે, બાકી તો જિંદગી બહુ સરસ છે. ટૂંકું ને ટચ માણો તો મોજ છે, બાકી ઉપાધિ તો રોજ છે.